સુરતની ગુણોત્માં નગર પ્રાથમિક શાળા ત્રણસો બેતાળીસ અને ત્રણસો એકાવનમાં નોનવેજ પાર્ટી કરનારા આચાર્ય પ્રભાકર રમૈયાને સસ્પેન્ડ કરાયા સુરતમાં શાળામાં નોનવેજ પાટી કરનારા આચાર્યને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે આમ રાજ્યના મંત્રી આ મુદ્દે કડક પગલાં લીધા છે જેમાં પ્રફુલ પાનસિરિયાએ આચાર્યને તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે અગ્રમાં મીડિયા દ્વારા બહાર આવેલા અહેવાલો બાદ કડક પગલાં લેવામાં આવ્યા છે પાનસિરિયાએ કહ્યું હતું કે શાળાઓમાં આવી કોઈ પણ પ્રવૃત્તિ ચલાવી નહીં લેવાય આમ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કડક ચેતવણી આપી છે જેમાં શાળાના ઇન્ચાર્જ આચાર્ય પ્રભાકર રમૈયાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે સુરત મનપાની સ્કૂલ નંબર ત્રણ સો બેતાળીસમાં ઘટના બની હતી વડોદરા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિ સંચાલિત પંડિત દીનદયાળ પ્રાઇમરી સ્કૂલ નંબર ત્રણસો અને ત્રણસો આવેલી છે જે આ સરકારી સ્કૂલમાં

નગર શિક્ષણ સમિતિની શાખને નુકસાન પહોંચાડવાનું ગંભીર કૃત્ય કર્યું હોય આજ રોજ એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તપાસ કમિટી નિમીને અગાઉની કાર્યવાહી કરવામાં આવશે ખૂબ જ ગંભીર બાબત કહેવામાં આવે છે એના કારણે તો એમને સસ્પેન્ડ કર્યા છે હવે ખાતાકીય તપાસ મૂકીને પેનલના માધ્યમ દ્વારાથી વધુ તપાસ કરીને એના પર જે બીજી પણ કાર્યવાહી કરવાની હશે અમે કરીશું